બોટલમાંથી પાંચ કેજીના બોટલની અંદર ગેસનો આ ભૂંગળી દ્વારા ટ્રાન્સફર થતો હતો જેના આધારે અમુ આજે જિલ્લાની ટીમ અને મામલાદારની સંયુક્ત ટીમે આકસ્મિક તપાસણી અને દરોડા પાડી અને એસઓજી પોલીસની મદદ લઈ અને આ જે ભૂંગળી છે એ ભૂંગળીને પણ જપ્ત કરવામાં આવેલી છે સાથે સાથે જે ગોડાઉનની અંદર જે જથ્થાનો મેળવણું કરતાં સ્ટોક રજિસ્ટર અને ઓનલાઈન જથ્થા સાથે મેળવણું કરતાં પાંચ કેજીના ભરેલા બોટલ જે ખરેખર અહીંયા હોવા જોઈએ તે હાજર જણાયેલ નથી એવા ચારસો ને બ્યાસી બોટલની કટ જણાયેલ છે ઓગણી કેજીના ભરેલા બોટલ જે એકત્રીસ અહીંયા હોવા જોઈએ હાજર એ એવા એકત્રીસ બોટલની કટ જણાય છે અને ઓગણીસ કેજી ખાલી બોટલ ચોરાણુંની કટ જણાય છે આમ કુલ મળીને દસ લાખ દસ હજાર નવસો ને બેતાળીસ મુદ્દામાલની ગેસ સિલિન્ડરની ઘટ જણાઈ આવેલ છે હવે જે હાજર જથ્થો છે એ હાજર જથ્થોમાંથી ઓગણી કેજીના અને પાંચ કેજીના એમ જથ્થાનો જપ્ત એકાણું હજાર બસો ને પચાસના મુદ્દામાલ સાથે જથ્થાને જપ્ત કરવામાં આવેલ છે સાથે સાથે જે ગેસ એચપી ગેસ એજન્સીના ડિસ્ટ્રિબ્યુટરે જે રેકર્ડ નિભાવવાના હોય છે એ રેપ રેકર્ડ પણ નિભાવેલા નથી અને ગેસના સ્ટવ છે એ એક હજાર રૂપિયા લઈને જે ઉજ્જવલા યોજનામાં જે આપણે ફોર્સથી નથી વેચી શકતા તે પણ વેચવામાં આવી રહ્યા છે આવી ગંભીર પ્રકારની ગેરરીતિઓ સામે આવી હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સાથે સાથે ભારત સરકારનો જે એલપીજી ડિસ્ટ્રીબ્યુશનને કંટ્રોલ ઓર્ડર બે હજાર એની કંડિકાઓ ચાર એક એ ચાર એક ડી અને એક્સપ્લોઝિવ એક્ટ અંતર્ગત આ ગુનો બનતો હોય કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે